નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના માનપુરા ગામે ઊભા છીએ અને આપણી સાથે ગોરધનભાઈ છે.
માન
આપનો અભ્યાસ ગોરધનભાઈ ક્યાં સુધીનો છે?
મેં કોલેજ કર્યા પછી ગવર્મેન્ટ જોબ કરી.
ક્યાં આગળ જોબ કરતા હતા?
ત્યાં Morbi Lagdhirji engineering college as a instructor તરીકે ત્યાં મેં ચોત્રીસ વર્ષ ફરજ બજાવી.
બરાબર.
બે હજાર અઢારમાં નિવૃત્ત થયા. પછી થોડો ટાઈમ થયા પછી મને થોડોક ખેતીમાં ખેતીમાં રસ જાગ્યો, એટલે પછી હું મારા વતનમાં આવ્યો.
બરાબર. તમે ખેતીમાં શું શું વાવેતર કરેલું છે?
અત્યારે અહીંયા કાકડી છે, કાકડીની બાજુની અંદર છે ચોરી છે, પછી રીંગણી છે, પછી ભીંડો છે, પછી ગુવાર છે, પછી ધાણા, મેથી અને રાઈ છે, અને પેલી બાજુ કાકડી છે.
આ શેનો છંટકાવ ચાલુ છે હાલ?
અત્યારે મારે દસ પર્ણ અર્કનો ચાલુ છે. આ અહીંયા છે જ. હવે ખેડૂતને અત્યારે આપણે કીધું છે એની છાંટે છે એના માપ પ્રમાણે આપણે ચાલુ છે અત્યારે.
બરાબર છે. બરાબર.
અને આ ત્રીજો રાઉન્ડ છે, આનો ત્રીજો છંટકાવ છે.
આ દસ પર્ણીનો ત્રીજો છંટકાવ છે અને અહીંયા તમારે ઘણા પ્રકારના અલગ અલગ તમે શાકભાજી વાવ્યા છે.
હા, બધા બધા અલગ અલગ ક્રોપ કર્યા છે અને બધામાં આ જ છાંટી છે.
બરાબર.
રાઈમાં, ધાણીમાં, મેથીમાં પણ આનો જ છંટકાવ કર્યો છે.
તમને પરિણામ કેવું મળ્યું?
પરિણામ બહુ સરસ છે. એટલે ખેડૂત બીજા લોકો આવે છે, જોવે છે કે આ તમારે જે મોલ છે ટેટીની આવો ગ્રોથ હજુ લગી નથી જોયો. અત્યારે આ પિરિયડમાં આ ગ્રોથ ન થાય કે અમારે થઈ ગયો છે.
બરાબર. બરાબર છે. બરાબર છે. એટલે ખેડૂત મિત્રો જુઓ, કોઈ પણ અત્યારે આપણો પાક હોય એમાં આપણે દસ પર્ણીનો છંટકાવ કરવો ખૂબ જરૂરી છે. અને અત્યારે આપણા વિસ્તારની અંદર જીરું છે, ધાણા છે, વરિયાળી છે અને જ્યાં જ્યાં રોગ જીવાતનો પ્રશ્ન હોય, અને આમ તો આમાં તેત્રીસ પ્રકારની વનસ્પતિઓ છે અને અર્ક બહુ ગુણવાન છે, એટલે વાપરવાથી છોડનો વિકાસ વૃદ્ધિ પણ સારો થાય છે. તો આ વિસ્તારના ખેડૂતોને આત્મા પ્રોજેક્ટ સુરેન્દ્રનગર વતી પણ વિનંતી કરું છું કે આપ બહોળા પ્રમાણમાં આનો પ્રચાર પ્રસાર પણ કરો, આપણા ગામમાં બીજા ખેડૂતોને પણ આની માહિતી આપો.
ટ્રાય આપી છે એક ખેડૂતને અને એનું રિઝલ્ટ જોયા પછી આપણે પાછું એને બીજી વખત માગશે એટલે આપશું, બરોબર.
બરાબર.
આપણે ફ્રીમાં દેવું છે ખેડૂતને અત્યારે. હું ભલે પરચેસ કરતો હોય, કંઈ આની બહુ કિંમત નથી, પણ ખેડૂતને એક વખત એનું રિઝલ્ટ મારે બતાવવું છે.
બરાબર છે. કિંમત નથી.
અને ગ્રીન કમાન્ડો વાળાનો ખરેખર ખૂબ ખૂબ આભાર કહેવાય કે એમને આટલું સસ્તું અને આવી સારી ક્વોલિટી આપણે ખેડૂતોને આપે છે.
બરાબર છે.
એટલે હું ગ્રીન કમાન્ડોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
સરસ.